દર્શક મિત્રો વેલકમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પ્રાપ્ત તે અનુસાર જંબુસર ગજેરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવ યોજાયો જંબુસર તાલુકાના જંબુસર તથા ગજરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા સ્વરાજ ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી ટી એચ ઓમકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમિતાબેન શાહ આરોગ્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા સરકાર દ્વારા કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્ન કરી પોષણયુક્ત આહાર ખાતરી આહાર ગાત્રી માતા સબરકા બહેનો કિશોરીઓ તથા બાળકોને મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે અને તે લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે સુપરવાઇઝર નજમાબેન સહિત સેજાની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે આ પ્રસંગે કિશોરીઓને પોષણ અને સવિસ્તાર માહિતી સાથે સમજ આપવામાં આવી આજની આ ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ ઘર બનાવેલ પૌષ્ટિક આહાર લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત જાડા ધાન્ય બાજરી રાગી કાંગ જુવાર કોદરા સહિત વાનગીઓ અંગે સુંદર માહિતી આપી દરેકે ઉપયોગ કરવા જણાવ્યું હતું બાળકોને બહારના ફૂડ પેકેટ ન ખાવા દેવા તથા કિશોરીઓ આંગણવાડી વર્કરો માતાઓની લોહી તપાસ કરવા જણાવ્યું હતું અને જંબુસર તથા ગજરા સેજાની તમામ આંગણવાડી કેન્દ્ર દ્વારા વિવિધ વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું જેને ઉપસ્થિત મહેમાનોએ નિહાળ્યું હતું

આજ રોજ જંબુસર આઈસીડીએસ સુપરવાઇઝર નઝમાબેન સ્વરાજ ભવન ખાતે આજે બે હજાર ચોવીસનો પોષણ ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એમાં ટીએચ સર આરોગ્યના ટીએચ સર નગરપાલિકાના પ્રમુખ સહિત અને આરબીએસકેની ટીમ આરોગ્યના અન્ય અન્ય સ્ટાફ સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા તેમાં ટીએચ ઓરે અને બહેનો દ્વારા આ બહેનો લાભાર્થી અને સગર્ભાધલથી કિશોરી બહેનો હાજર રહ્યા હતા એમને એમના આરોગ્યની સેવાઓ અને રોજિંદા ખોરાકમાં કયોગ ખોરાક ખાવો અને પોષણલક્ષી વિવિધ યોજનાઓ અને હિમોગ્લોબિનની તપાસ અન્ય યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી